પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ લાઇબ્રેરી દ્વારા એજ્યુકેશનની સાથે સાથે રોજગારીની તકો પૂરી પાડવા, બહેનોને પગભર બનાવવા સહિત આરોગ્યલક્ષી સેવાઓનું સુંદર કામ કરી રહી પાટણ શહેરમાં નામના મેળવી છે. ત્યાં આજરોજ શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા ફ્રી હિમોગ્લોબિન ચેકઅપ કેમ્પ યોજાયો હતો. પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા રેપટોક્સ બ્રેટ કંપની લિમિટેડના સહયોગથી આજે સવારે 9:30થી 1 વાગ્યા સુધી શહેરના પીપળાગેટ વિસ્તારમાં આવેલ ડૉક્ટર શૈલેષભાઈ બી સોમપુરાના દવાખાનાએ મફત હિમોગ્લોબિન નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આપણા ખોરાક તથા રહેણીકરણી તેમજ ચિંતાના કારણે થાક લાગવો, અશક્તિ, ચીડિયાપણું, આંખો નીચે કુંડાળા થવા, પગ તૂટવા, ફિકાસ થવી વગેરે લક્ષણો વધુ પ્રમાણમાં જોવા મળે છે. આ તમામનું કારણ વિટામિન્સ તથા આયર્નની ઉણપ થવાથી થાય છે. લાઇબ્રેરી દ્વારા તમામ દર્દીઓનું હિમોગ્લોબિન, બીપી, ડાયાબિટીસ વગેરે ચેકઅપ કરી જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં કંપનીમાંથી ભાવેશભાઈ ઠાકોર, પ્રકાશભાઈ પ્રજાપતિએ સેવા આપી હતી. માધવ ફાર્માના નિલેશભાઈ મોદીએ પણ જરૂરિયાત મુજબની દવાઓની સેવા આપી હતી.
શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા અલગ અલગ સાહિત્ય, શૈક્ષણિક તથા આરોગ્યલક્ષી કાર્યક્રમ કરવામાં આવે છે. એ ઉપક્રમે આજે એક આરોગ્યલક્ષી કાર્યક્રમ હિમોગ્લોબિન ચેકઅપ કેમ્પ આજે પીપળા ગેટ ડૉક્ટર શૈલેષ સોમપુરાના દવાખાને રાખેલ છે, જેમાં રેપ્ટાકોસ અને બ્રેટ કંપની લિમિટેડ છે, એના સહયોગથી, એના સૌજન્યથી આપણે આ કેમ્પનું આયોજન કર્યું છે. જેમાં અત્યારે પાટણના જે જુદા જુદા દર્દીઓ છે, 100થી વધારે દર્દીઓ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે અને એ લોકોએ લાભ લીધો છે. ટોટલ અહીંયા અમે 10,000 રૂપિયાથી વધારે રૂપિયાની દવા અહીંયા અમે મફત આપવાના છે. જે પણ દર્દીઓને હિમોગ્લોબિન ઓછું હશે, B12 ઓછું હશે, બીપી, ડાયાબિટીસ બધું જ ચેક કરી જરૂરિયાત મુજબ દવાઓ અમે અહીંયાથી આજે ફ્રી આપવાનું છે અને સંપૂર્ણ ચેકઅપ પણ અમે ફ્રી કરી આપીએ છીએ. એટલે આ એક સેવાનું કામ લાઇબ્રેરી દ્વારા અહીંયા આજે પીપળા ગેટ ખાતે કર્યું છે અને આ જ રીતે અમે અવારનવાર જે મેડિકલ કેમ્પો કરતા રહીએ છીએ, એના પાટણના નગરજનોને અમે લાભ આપતા રહીએ છીએ. આજે અમારી સાથે સાથે અમારા કારોબારી સભ્યો, મને જાણો પરિવારના સભ્યો તથા જે પાટણના દર્દીઓ જે લાભ લીધો છે એ તમામનો હું આભાર માનું છું.